અમે વકીલ સાહેબને બી મળ્યા. અમે એટલા હોશિયાર નથી કે તમામ પરિપત્ર અમે જાણી શકીએ. વકીલ સાહેબની પણ સલાહ લીધી. એમણે જ અમને કીધું કે આ પરિપત્ર જોઈને મને હસવું આવે છે. એના પરથી આપણે સમજવું કે એમાં શું થતું હશે. બીજું, આ જમીન સાત એકર છે, સીર પર ઘણી જગ્યાએ કે એમ પણ કહેવામાં આવ્યું છે કે આ જમીન આપણે લઈને શું કરવાના? કેમ ભાઈ, આપણે પોતાની જગ્યા આપવાના છે કોઈને? સરકારી જમીન છે, આપણા બાપ દાદાની જમીન છે, આપણે રોકી રાખેલી છે, ભલે રહે, આપણે નહીં રહે, આપણા છોકરા કામ કરશે, એમાં આગળ વિકાસ કરશે. જમીન જ બાળભાઈ હમણાં કીધું, પંચાયત આપણે બીજાની જગ્યામાં બનાવી છે, જે આપણે વિધાનસભા કહેવાય પંચાયત, એ આપણે બીજાની જગ્યામાં બનાવવાની આજે પરિસ્થિતિ. આજે આપણે શાળા છે, આપણા દાની મળી ગયા રાયસિંગભાઈ, એમના આભાર વિધિને આપણે પતાવી દીધું, પણ આજ ના મળી હોય તો આટલું મોટું સ્ટ્રક્ચર દેખાય છે, અડધું કપાઈ જાય સાહેબ. આ પરિસ્થિતિ, જગ્યા વગર આપણે શું કરવાના? બીજું છે, ગામમાં એવી પણ વાતો, કેટલીક ભ્રામક વાતો હોય, ગામ હોય ત્યાં ઉકરડો પણ હોય, આ કહેવત છે. આપણે ઉકરડા તરફ ધ્યાન દેવાનું નથી. આમાં મારું, અનંતભાઈનું, બાળુભાઈનું, વિજયભાઈનું, બેનનું કોઈ કાંઈ લઈ જવાનું નથી, એ અમે સમજીએ ને અમને કંઈ મળવાનું નથી. આગળ બેસીને ગાળા ખાવાના ધંધા છે અમારા. આ તમને જાહેરમાં આજે કહું છું, જે મને ખબર પડે છે. આદિવાસી સમાજને બચાવવા માટે આજે આ તમામ મિત્રો આવ્યા છે. આ એ લોકો કાંઈ લેવાના નથી, આપણા પાસે નથી પેટ્રોલ નથી લેવાના, નથી ડીઝલ લેવાના, બધાના કામ ધંધા છોડીને આવ્યા છે આપણા માટે. આપણને સમજાવવા માટે આવ્યા છે, નથી કે આપણને ભડકાવવા માટે. ઘણા મિત્રો એમ છે કે આમ કરશે તો આમ થશે, અનંતભાઈ આવશે તો આમ થશે, કલ્પેશભાઈ આવશે તો આમ થશે. મારે મિત્રોને એટલું જ કહેવું છે, મિત્રો તમારે થતું હોય તો આવો ને, અમે તમામને બોલાવીએ છીએ, અમને તમારો સહકાર જ છે. પહેલા અમે પહેલા સરકારને, અમે સરકારના છોકરા છીએ, અમે તમારા પાસે, તમે ભૂલ કરશું તમે અમને એક દંડો મારો, અમને વાંધો નથી. પણ સાહેબ અમારી અહીંયા જમીન છે, તમે ગ્રામ પંચાયત અનુસૂચિ પાંચની અંદર આવે છે, હું એટલું જાણતો નથી, આપણને કહેશે રમેશભાઈ કે જેના અંતર્ગત આપણા સરપંચ જે તે વખતે બાળુભાઈ, એના પછી આવ્યા અનિતાબેન, એક પણ શબ્દ કહેવા વગર આ બારોબાર ઠરાવ જો થઈ જતા હોય, તમને મંજૂર છે? છે મંજૂર કોઈને? ધીમે બોલો છો તમે, હે નથી મંજૂર? આપણા ઘરમાં કોઈ આવે ને એમ કે તમારા રસોડે બનાવો, આપણો ગેસ, આપણો મસાલો, આપણો ચૂલો, આપણું બધું, આપણને કે ચાલો તમને ભાવતું ભોજન બનાવો, તમે જમી તો લે, પણ ખર્ચો કોનો થયો? બોલો, આ ખર્ચો કોનો થવાનો? આપણે આજે જઈએ છીએ, કોણ લે છે? આ લોકો આજે પૈસાના જોરે, રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર આજે પૈસાના જોરે, આપણે પૈસામાં નબળા પડ્યા છે, આપણે આટલા રૂપિયા ભરી નથી શકતા, એટલે એ લોકોએ આપણે પૂછવા વગર જમીન લઈ લેવાની.
આ મારો તંત્રનો સવાલ છે. અને એ લોકો એમ કહે છે કે આ સીર પડતર જમીન કલેક્ટરના આધીન આવે છે, તો શું? ના ના, એ લોકો સાહેબ જે કહે છે એ હું એમને પૂછવા માંગુ, તમે લેખિતમાં કેમ નથી આપતા અમને? અમે માંગીએ છીએ લખીને આપો કે તમારી જમીન સીડ પડતર છે, એ લખીને આપો કે તમે કરંજવેરી ગામના સરપંચ કે જે તે નેતાઓ છે એમના એ લોકોના હસ્તક નથી આવતી, જે તે અધિકારીઓ છે એ લોકોના હસ્તક અમે માનવા તૈયાર છે, પણ તમે લખીને કેમ નથી આપતા? આ મારો તંત્રને અને અધિકારીઓનો સવાલ છે. બીજું, જે જગ્યા છે એ નદીના પટની છે સાહેબ, એમાં ધોવાણ પણ થયેલું છે. એમાં બીજી બી ઘણાને એવું બી છે કે આમાં શું કરશું, પરંતુ નદીના પટમાં પણ જે જગ્યા છે, હમણાં પણ કેટલી ગુંઠા આપણી? પાસઠ ગુંઠા નદીમાં, જે વડીલોને ખબર છે કે જે સાહેબ અંદર હતી, જે તે વખતે આજુબાજુથી નદીને હમણાં ધોવાણમાં જતી રહે, એ જગ્યા ખરીદી લીધી છે. એ ખરીદીને શું કરવાના બોલો? એ લોકો લીઝને રેતી કાઢવાના છે? એ લોકો એ લોકો પુરાણ કરશે, પુરાણ કરશે એટલે આપણું સામેનું ફળિયું ફુલસપાડા, સામે આપણી સ્મશાન ધોવાની એકદમ બીક છે. દર વર્ષે આપણે પૂરવાનું, બે વાર તો ત્રણ વાર આપણે બનાવી છે, દર વર્ષે આપણે પૂરવાનું. આ પ્રશ્નો છે મિત્રો. બીજું કે ભવિષ્યમાં આપણી નદી પુરાણ થશે, નદીની અંદર જગ્યા એ ખરીદી લીધી એ લોકોના અંદરો અંદર, અને સરકારી જમીન એની અંદર આવેલી છે, એટલે એ તમામ વસ્તુ એ લોકો એક સાથે કરીને રિવરફ્રન્ટ બનાવશે. અને આપણા જે આદિવાસી સમાજ છે એ લોકોને અંદર આજે પણ આપણે જઈએ છીએ તો આપણને પટ્ટો પહેરાવી દે છે. પટ્ટો આપણે કેવી રીતે પહેરવો કેવી રીતે કાઢવો એ આપણે નક્કી કરવાનો રહેશે. પટ્ટો કોને પહેરાવે એ આપણને ખબર છે. હવે આપણે પહેરવાની તાકાત રાખવાની છે કે આડી લાખવાની તાકાત રાખવાની છે એ આપણે નક્કી કરવાનું છે. હું એમ નથી કરો, જેણે જેવો મતલબ રાખવો એ હિસાબે સમજી જવું, આપણે કોઈના પર આક્ષેપબાજી કરતો નથી. બીજું કે આપણે અહીંયા શાળા, ઘણાને એવું છે કે શાળામાં બાળકોને મફત ભણવાનું હોય છે. ત્રણ કિલોમીટરમાં સાહેબ, હું શિક્ષણને જ્યાં સુધી જાણું છું, ત્રણ કિલોમીટરની અંદર બીજી શાળાની મંજૂરી મળતી નથી. કરંજવેરી આપણી ઉત્તર બુનિયાદી અહીંથી ત્રણ કિલોમીટર થાય ભાઈ, કોઈને ખબર છે? કરંજવેરીથી કાંગવી થાય છે ત્રણ કિલોમીટર? કરંજવેરીથી આસુરા થાય છે ત્રણ કિલોમીટર? નથી થતું. કેવી રીતે મંજૂરી મળે? આ મંજૂરીના કાગળો મેં કર્યા છે મારી શાળા માટે, એટલે મને ખબર છે. તમને એવું કે આ કેવી રીતે ખબર છે? આ મને ખબર છે. બીજું, આ શાળા પ્રાઇવેટ શાળા કહેવાય. આ શાળામાં સાહેબ એફઆરસી, સાહેબ તમને ખબર એફઆરસી આપણને કેટલાને ખબર છે? છે કોઈને ખબર? આ એફઆરસી એટલે આપણી જે ફી રેગ્યુલેટર કમિટી હોય છે, સુરતમાં એની ઓફિસ છે, ત્યાં દર છ મહિને એ લોકોએ ફીનું રેગ્યુલેશન કેટલા લે છે એ આપવાનું હોય છે. એ લોકોએ આપણે પૂછ્યું કોઈ દિવસ અમારા છોકરાને ફી લે છે, તમે સરકારી ધારા ધોરણ મુજબ લો છો? નથી પૂછતા. દસ હજાર આપણે કહી દઈએ, આપણો છોકરો ભણે, એક ટાઈમ ખવડાવી દે એટલે આપણે ખુશ.
પણ વધારાની ફી લે છે ભાઈ, આપણા નામ પર લાવીને નોન ગ્રાન્ટેડ શાળા ચલાવે છે. આ હું માંગ કરું છું સાહેબ, હમણાં આ શાળાને તમે ગ્રાન્ટેડ કરો ને, ગ્રાન્ટેડ કરો ને, અમારા કાયમી શિક્ષકો ભરો અને લાવો. અમારા બાળકોને કાયમના કરંજવેરીમાંથી જાય, બાળુભાઈએ ફોન કરવાનો, વિજયભાઈએ ફોન કરવાનો, એમણે ફોન કરવાનો, ત્યારે જેમ તેમ માંડ એક એડમિશન મળે. આ ધંધા કરવાના છે ભાઈ. કરંજવેરી ગામનું નામ આવવું જોઈએ, શાળાનું બાળક અંદર જવું જોઈએ. આ તાકાત આપણે ધરાવવાની છે. કાલે મારું, કાલે તમારું. બાકી આપણે એમ કે નિશાળ જહા પોસા ખબર નહીં, આસુરા ધામધ ધામધ કહાલા હે. આપણે આપણે અહીંયા ભણાવવાનું હોય ને સારું શિક્ષણ આપો તો ગ્રાન્ટેડની માંગ કરો. એ લોકો પાસે ગ્રાન્ટેડ કરો, કાયમ સ્કૂલ કરો. તમે સેવા કરવા આવે છે સાહેબ, એ લોકો નામ લે, અમે સેવા કરીએ છીએ. સેવા શું પૈસાથી સેવા કરતા પૈસા શું કામ લો છો? બરાબર? આ મારે એ લોકોની સખત શબ્દમાં સૂચના છે કે આ શાળાનો તમે આ માંગે કે નહીં માંગે, હવે એફઆરસીની ફાઇલ તમારા પાસે અમે માંગશું, એ અમારો હક છે અને અમને માહિતી જોઈએ. કારણ કે આ આપણે આજ સુધી ચાલતો આવેલું તારું કોણ મારું કોણ, આપણે વાંધો નહીં આવે, પણ આ જે આ સમય આવ્યો છે, આજે આપણે ના જાગે, આપણી સાત એકર જમીન સાથે સાથે તમામને આપણને સુવડાવી દેશે. અને અમને માહિતી મળેલ મુજબ આગળની જગ્યા ઉપર સાહેબ આપણા આદિવાસી મિત્રોને સીધે સીધે કે મિત્રો આપણે આજુબાજુમાં જે જમીન આપવાના હોય ને, તમે તમારો ભાવ અમાર જમીન ચેક અમારા મીંડા તમે લોકો આવો મારા પાસે કેટલા મીંડા લાખે, પાંચ બોલ પણ લઈને લાગો, કેટલી રકમ છે તમારા પાસે, બરાબર? મિત્રો આપણી જમીન આજે તમારા પાસે આપણે બાપ દાદાએ રાખી મૂકેલી છે, એટલે આપણે જીવતા છે ને ખેતી કાઢીને આંબા બેડીને આપણે ભાવ કરીને ખાતર લાવીને ખેતી કરીને ખાતા છે. જેના પાસે જમીન નથી એને ખાલી બે દિવસ નિરીક્ષણ કરો, એ કેવી રીતે પાંચસો ગ્રામ હાજે નાથું દુકાન પર જવાનું, શાંતિથી જોવાનું. અઢીસો સાહેબ ડાળે, અઢીસો અઢીસોની કિંમત હું વેચું છું ત્રીસ રૂપિયા. રોજ કેટલો મળે આપણને? ત્રણસો રૂપિયા. ત્રીસ ત્યાં, ભાડાને ત્યાં, ઘરે લાવે પચાસ રૂપિયા. છોકરો કઈ મારે ફી ભરવાની, કેમ ભણાવવા? બહુ બધા પ્રશ્ન છે, આગળ જાઉં છું, બરાબર? મારું આટલું જ કહેવાનું તો પાછું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.